શિક્ષક કદી સામાન્ય નથી હોતો, ચાણક્યના વાક્યને સાર્થક કર્યું છે. ચીખલી તાલુકાના મજીગામ પ્રાથમિક શાળાની શિક્ષિકાએ ગણિત જેવા વિષયને સરળતાથી કેવી રીતે સમજી શકાય, બાળકોને કઈ રીતે અભ્યાસ કરાવવો તે મજીગામ શાળાની શિક્ષિકાએ પોતાના નવતર પ્રયોગ થકી સાબિત કર્યું છે. શિક્ષિકા મીનાક્ષી સરદાર સંગીત સાથે શિક્ષણનું અનોખું ભાથું પીરસી રહ્યા છે. તેમના નવતર પ્રયોગથી બાળકો ગણિત જેવા અઘરા વિષયને સરળતાથી શીખી રહ્યા છે. બાળકોને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો સરળ રીતે અને સંગીત સાથે ભણવા તેમજ બાળકના સર્વાંગી વિકાસ માટેની નવી શૈક્ષણિક પદ્ધતિ વિકસાવવા બદલ તેઓને પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ પણ મળ્યો છે. ભણાવવાની પદ્ધતિ તદ્દન જુદી જ છે. તેમણે ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોને બાળકો સહજતાથી સમજી શકે તે હેતુસર સિત્તેર જેટલા ગીતોની રચના કરી છે. ક્લાસરૂમમાં પોતે પણ ગાય છે અને વિદ્યાર્થીઓ પાસે પણ ગવડાવીને ગણિતને સરળ રીતે મગજમાં ઉતારી રહ્યા છે. શિક્ષકોની અનોખી ભણાવવાની રીત વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાન વૃદ્ધિનો પર્યાપ્ત સાબિત થયા છે. ખુદ શાળાના શિક્ષક મીનાક્ષી સરદાર માને છે કે બાળકોમાં સંસ્કારનું સિંચન તેમની શિક્ષક પ્રત્યેની પ્રાથમિક જવાબદારી છે. માતા પિતા પછી બાળક જીવનના સર્વોત્તમ પાઠ શિક્ષક પાસેથી શીખે છે.
મારું નામ મીનાક્ષી જે સરદાર છે. હું ચીખલી તાલુકાની મજીગામ પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર દસથી ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્ય કરું છું. હું ધોરણ છ, સાત, આઠમાં ગણિત અને વિજ્ઞાન વિષય ભણાવું છું. જ્યારે બધા વર્ગખંડનું સર્વેક્ષણ મારા દ્વારા કરવામાં આવ્યું ત્યારે એવું જણાયું કે શાળાનું ગણિત વિજ્ઞાનનું રિઝલ્ટ ખૂબ જ ઓછું છે અને બાળકો જે ખરા એ ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા ન હતા. ત્યારે મને વિચાર આવ્યો કે બધા જ બાળકો ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા થાય તે માટે મારે કંઈક કરવું જોઈએ અને ત્યારે મને.
શિક્ષકે જ્યારથી ગણિત વિષયને સંગીત સાથે જોડીને વિદ્યાર્થીઓને ભણતર આપવાનું શરૂ કર્યું ત્યારથી વિદ્યાર્થીઓને પણ ગણિત કે જે બોરિંગ લાગતો હોય આ ગણિત વિષય એકદમ સરળ લાગવા લાગ્યો છે. વિદ્યાર્થીઓના ગણિત વિષયના પરિણામમાં પણ સુધારો થવા લાગ્યો છે. ત્યારે નવતર પ્રયોગથી શાળાની સુવાસ તો વધી જ છે, સાથે સાથે શિક્ષણ પદ્ધતિની પણ ચર્ચાઓ થવા લાગી છે.
મારું નામ વિધિ વિનયકુમાર પટેલ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. મારા સાત વિષયો આવે છે, તેમાંથી ગણિત અને વિજ્ઞાન ખૂબ જ અઘરા વિષયો છે. તેમાં તો કેમે મારા મગજમાં ઉતરે તે જ ખબર નથી પડતી કે અંદર શું આવે છે અને શું થાય છે. ટીચરો ટીચરો પણ.
ચાર દિવાલો વચ્ચેનું શિક્ષણ માત્ર પોપટિયું જ્ઞાન છે આવું તજજ્ઞો માને છે. આ વચ્ચે આજ સુધી કોઈપણ શાળામાં ના થયેલા શિક્ષણનો પ્રયોગ આધુનિક જ્ઞાન સંવર્ધક શિક્ષણ માટે દીવા દાંડી છે.
મારું નામ દેવ જીતેશભાઈ હળપતિ છે. હું ધોરણ આઠમાં ભણું છું. પહેલાં અમને ગણિત અને ગણિત અને વિજ્ઞાન વિષય એટલે ખૂબ જ કંટાળાજનક વિષય લાગતો હતો. ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા ન હતા, પરંતુ જ્યારથી અમારા શિક્ષકે ગણિત અને વિજ્ઞાન વિષયને.
Bureau report, S nine news, Navsari.